જય માતાજી મિત્ર, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai i twenty એસ્ટા બે હજાર ને એકવીસના મોડલની ગાડી છે, વન ઓનર. તો વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે સ્ક્રીન પર વોટ્સએપ નંબર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ જે નંબર છે તેના પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. Hyundai i twenty બે હજારની એકવીસના મોડલની ગાડી છે, વન ઓનર. ફ્યુલ વિશે વાત કરું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે, ફૂલ જવાબદારી સાથે આ i twenty વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર સારા, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીનું કોઈ એક્સિડન્ટ થયેલું નથી, નોન એક્સિડેન્ટલ ગાડી છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. આ ગાડીનો વીમો ચાલુ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત છ લાખ પચાસ હજાર રાખેલી છે. અંદાજિત કિંમત છે, ફિક્સ કિંમત નથી. તેમાં તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ Hyundai વેચવાની છે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે પંચોતેર આર જીરો બાવીસ આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ i twenty વેચવાની છે.